નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદના એએસીએ એડવર્ટાઇઝિંગ સર્કલ એસોસિએશન દ્વારા ક્રિકેટ કાર્નિવલ બે હજાર ત્રેવીસનો ઉત્સાહભેર શુભારંભ કરવામાં આવેલ. AACA cricket carnival season six ઉત્સાહ અને ઉમંગ સાથેનો દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવેલ. એએસીએના પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, કારોબારી સભ્યો તથા અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ ક્રિકેટ કાર્નિવલ સિઝન સિક્સમાં ભાગ લેનારા ટીમો અભિ અભિક એડવેન્ચર્સ, અજીત એથ્લેટિક્સ, આમોલ એવરેજર્સ, અશ્વિન વિક્ટર્સ, હેત હીરોઝ, રેક્સ વોરિયર્સ, કૌશિક કિંગ, ખુશી બ્રિગેડિયર્સ, પીપી પેન્થર્સ, આબાદ પ્રાઇડ્સ, રાકેશ રોયલ્સ, યલો સ્પોર્ટ્સ અને મીડિયાની ટીમો પણ ભાગ લઈ રહી છે. આ કાર્નિવલમાં સહયોગી અનુ મિકી ફાસ્ટ કુક મસાલા, ટી શર્ટ પાર્ટનર કુપાલ પાઠશાલા, ટી પાર્ટનર્સ સી. સોમાભાઈ ક્વોલિટી ચા તેમજ સ્કોરિંગ પાર્ટનર્સ તરીકે ક્રિક હીરો એપ જોડાઈ રહ્યા છે. અમદાવાદના એડવર્ટાઇઝિંગ સર્કલના પ્રમુખ સમીરભાઈ જોડે વાત કરતા જણાવ્યું છે કે દર વર્ષે પાંચ દિવસ માટે ક્રિકેટ કાર્નિવલનું આયોજન કરવામાં આવે છે. એજન્સી અને મીડિયા મિત્રો એકબીજાને મળે અને એમના પરિવારના સભ્યો પણ મળે અને હળી મળીને ક્રિકેટનો એન્જોય કરે, સાથે જમવાનું પણ આનંદ માણે એ હેતુથી આયોજન કરવામાં આવે છે. એએસીએ દ્વારા ગેટ ટુગેધર, મેરેથોન દોડ, cricket carnival, blood donation camp, બીજા અનેક કાર્યક્રમો કરવામાં આવે છે. રિપોર્ટર બાય ભવાન પરમાર. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.